નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ માસ્ટર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તનીશ તમારી સાથે. અંજારમાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે. અંજારના બાલાજીનગર એકમાં રહેતા અને ફોટોગ્રાફર તરીકે કામ કરતા ચાલીસ વર્ષીય વિમલ હેમરાજભાઈ રાઠોડે નોંધાવેલી ફરિયાદ મુજબ, તારીખ છ એપ્રિલના રોજ ચૈત્રી નવરાત્રીની નોમ હોવાથી તેઓ તેમની પત્ની પ્રવીણાબેન સાથે ટુ વ્હીલર પર માતાજીને દર્શનાર્થે જઈ રહ્યા હતા. ત્યારે સવારના ભાગે આઠને પિસ્તાલીસ કલાકે જય અંબે ટી સ્ટોલ પાસે પહોંચ્યા ત્યારે પાછળથી પૂરપાટ આવી રહેલ સફેદ કલરની કારે તેમના વાહનને જોરદાર ટક્કર મારી હતી. ટક્કર એટલી ગંભીર હતી કે બંને પતિ પત્ની રસ્તા પર ફંગોળાઈ ગયા હતા. અકસ્માત બાદ કાર ચાલક પત્ની ઉપરથી કાર ચલાવી નાસી ગયો હતો. ઘાયલ હાલતમાં પ્રેરણાબેનને તરત જ આદિપુરની ડિવાઇન લાઈફ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું હતું. વિમલભાઈના જમણા હાથની કોણીનો ભાંગી ગઈ હતી તથા શરીરના અન્ય ભાગોમાં પણ ગંભીર ઈજાઓ પહોંચી હતી. દંપતીના બે સંતાનો છે, જે માતા ગુમાવવાના દુઃખમાં મૌનમુગ્ધ થઈ ગયા છે. અજાણ્યા કાર ચાલક સામે અંજાર પોલીસ મથકે જીવલેણ અકસ્માત કરી નાસી જવાના આરોપ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.